નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. આજના યુગમાં પ્રેમમાં આંધળા બનેલા પ્રેમીઓ નાત જાત કે સગા સંબંધીઓ પણ જોતા નથી. પ્રેમ સંબંધમાં આંધળા બની દીકરીઓને ભગાડી જવાના કિસ્સાઓ બને છે, જેના કારણે ગંભીર હત્યાના બનાવો બને છે. ને આવો જ બનાવ અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના શાપર ગામે થોડા દિવસ પહેલા બનેલો, જેમાં સગા ભાઈએ પોતાની જ બહેનની કરપીણ હત્યા કરી. હત્યાનું કારણ નિમિત્ત બન્યો ત્યારે શા માટે સગા ભાઈ બહેનની હત્યા કરી, જોઈએ આ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાના બગસરા પોલીસના સકંજામાં ઉભેલા આ ભાઈ છે પોતાની બહેનના હત્યારા નરેશ ચૌહાણ. તેઓ જૂનાગઢના વિસાવદરમાં રહેતા ભાઈ નરેશની દીકરીને તેની સગી બહેન ગીતાબેન અરવિંદભાઈ રાઠોડનો દીકરો હાર્દિકભાઈની દીકરી ખુશીને પ્રેમ સંબંધમાં ભગાડીને લઈ ગયેલો, જેનું મનદુખ રાખીને ભાઈ નરેશ ચૌહાણ ગીતાબેન રાઠોડના ઘરે શાપર આવી પોતાની જ દીકરીની શોધખોળ કરેલ, પણ દીકરી ખુશી ન મળતા ઉગ્ર બનીને પોતાની સગી બહેનને ઘાતક હથિયાર આડેધડ ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધેલી હતી. જ્યારે બહેન સાથે બહેનની સાસુ મણિબેન રાઠોડને પણ ઇજાગ્રસ્ત કર્યા હતા. બહેન ગીતાનું ઘરે જ પ્રાણ પંખેરું ઉડી ગયેલ ને મૃતક ગીતાબેનને બગસરા હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. ઘટના સ્થળે પોલીસ કાફલો પહોંચીને હત્યાની ઘટનાનો ગુનો નોંધીને બહેનની હત્યા કરનારા હત્યારા ભાઈ નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો. દીકરી પ્રેમ સંબંધમાં નાસી જતા સગો ભાઈ પોતાની સગી બહેનનો હત્યારો બન્યો ને ખૂનની ખેલ સર્જીને જેલના સળિયા પાછળ પોલીસે ધકેલી. જે અંગે ધારી એસપી જયવીર ગઢવીએ હત્યારા ભાઈ અંગેની વિગત જણાવતા કહ્યું હતું કે હત્યારા ભાઈએ પોતાની જ બહેનની હત્યા કરી નાખી અને બહેનના પતિ એવા બનેવી અરવિંદભાઈ રાઠોડ પોતાના શાળા પર હત્યાની ફરિયાદ નોંધાવ્યા બાદ આરોપી નરેશ ચૌહાણની ધરપકડ કરી લીધી હતી ને પ્રેમ સંબંધમાં સગો ભાઈ પોતાની જ બહેનના હત્યારો બનતા નાના એવા ગામમાં અરેરાટી વ્યાપી. રિપોર્ટ.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.